ધાણામાં 5થી 8 રૂપિયાનું બજાર. ઓળાના રીંગણામાં 10થી 15 રૂપિયાનું બજાર.
આ ખેડૂ ગાયો કે ઉતરી ના આવે.
વાલમાં 28થી 31 રૂપિયા બજાર.
શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મેથીમાં 4થી 5 રૂપિયાનું બજાર.
આજે તારીખ છે 11 જાન્યુઆરી 2026. બજાર 18.
લસણમાં 35થી 40 રૂપિયાનું બજાર. કોબીજમાં 8થી 10 રૂપિયાનું બજાર. ટમેટામાં 30થી 35 રૂપિયાનું બજાર. એવા તમને લઈ લો. મૂળામાં 8થી 10 રૂપિયા બજાર. 5 નંબર સ્થળમાં 30થી 35 રૂપિયાનું બજાર. વાલોળમાં 10થી 17 રૂપિયાનું બજાર. વર્જિનમાં 25થી 31 રૂપિયાનું બજાર. ફુગા વાલોળમાં 8થી 11 રૂપિયાનું બજાર. મટડી તુવેરમાં 15થી 17 રૂપિયાનું બજાર. ભીંડામાં 35થી 40 રૂપિયાનું બજાર. દૂધીમાં 8થી 10 રૂપિયાનું બજાર.